DNTV, a leading local news channel of Vadodara.
Film કસુંબોના મેકર્સ દ્વારા ગ્રાન્ડ સક્સેસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. શૌર્ય અને સમર્પણની ભૂલાઈ ગયેલી ગાથાને જીવંત કરતી દમદાર ફિલ્મ કસુંબોએ સિનેમામાં સફળતાપૂર્વક 50 દિવસ પૂર્ણ કર્યા છે. ફિલ્મ 16 ફેબ્રુઆરી 2024ના રોજ રિલીઝ થઈ હતી અને તે બોક્સ ઓફિસ પર એક બ્લોકબસ્ટર ફિલ્મ તરીકે સાબિત થઈ. ઘણી ઓછી ગુજરાતી ફિલ્મો છે કે જે થિયેટરમાં 50 દિવસ સુધી ચાલી હોય. આ ગુજરાતી ફિલ્મી ઉદ્યોગની સૌથી મોટા બજેટની ફિલ્મ છે, જે ખૂબ જ સફળ રહી છે. ફિલ્મ કસુંબો વિજયગીરી બાબા દ્વારા નિર્દેશિત ફિલ્મ છે. એટલું જ નહીં, પરંતુ આ ફિલ્મ ભારતીય ઐતિહાસિક ડ્રામા ફિલ્મ છે. આ ફિલ્મના પ્રમુખ અભિનય કલાકારોની વાત કરીએ તો રોનક કામદાર, ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, ચેતન ધાનાણી, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર અને ફિરોઝ ઈરાનીએ મુખ્ય ભૂમિકા ભજવી છે. આ અંગે વિજયગીરી બાબાએ જણાવ્યું હતું કે આ અમારા માટે ખૂબ મહત્વનો પ્રોજેક્ટ હતો અને આ ફિલ્મ માટે અમે દરેક નાનામાં નાની બાબતનું પણ સંપૂર્ણ ધ્યાન રાખ્યું છે. આ સફળતા ટીમ વર્કને કારણે જ મળી છે. હું દર્શકોનો પણ ખૂબ આભાર માનું છું કે તેમણે આ ફિલ્મને ખૂબ સુંદર પ્રતિસાદ આપ્યો છે.
અને
શ્રદ્ધા, હવે બહુ દેખાઈ ગયું, બધું દેખાઈ ગયું, બધાએ જોઈ તારી ટેલેન્ટ, આ ફિલ્મ, બધા કલાકારોને. ડેઝ આજે પૂરા થયા અને હજી પણ નંબર ઓફ શો તમે જોશો થિયેટરમાં તો કદાચ તમે સરપ્રાઈઝ થશો કે, એટલે મારી પોતાની ગુજરાતી સિનેમા ઇન્ડસ્ટ્રીની હું વાત કરું તો તમને બહુ સરપ્રાઈઝ થશે કે ભાઈ, આઠમા અઠવાડિયે તમને આટલા બધા નંબર ઓફ શો સાથે કોઈ ફિલ્મ થિયેટરમાં જોવા મળી રહી છે. તો એ શું કામ જોવા મળી રહી છે? કેમ કે સૌથી પહેલાં મેં કીધું કે હું મીડિયાનો આભાર માનીશ, મારા ઓડિયન્સનો આભાર માનીશ, મારી ક્રૂનો આભાર માનીશ, મારા પ્રોડ્યુસર્સ મારી સાથે સંકળાયેલ, પણ એ બધાની સાથે એક મહાન અથવા તો એ વાત છે કે આ વાતને લોકોએ એકબીજા સાથે પહોંચાડી ત્યારે ઉઠીને આજે દસેક લાખ લોકો ગુજરાતમાં મિનિમમ, અને ગુજરાતમાં આ આંકડો એ it's a big achievement કદાચ. સો આઈ એમ, હું ટ્રેડનો માણસ નથી, હું ડિરેક્ટર છું વધારે, એટલે મારે એ વિશે વાત વધારે નથી કરવી, પણ હું તમને એક ગેરંટી આપું કે ગુજરાતે, એટલે કસુંબોએ ગુજરાતી સિનેમા માટે 15% નવું ઓડિયન્સ ક્રિએટ કર્યું છે. અને એ હું એનાલિસિસથી કહું છું, હું જસ્ટ આ કોઈ રેન્ડમ વાત નથી કરતો. તો એ વડવાઓની ચેતના છે, દાદુ બારોટની અને એના બલિદાન થઈ, એટલે જેણે બલિદાન આપ્યું છે, યોદ્ધાઓની ચેતના છે કે એ કદાચ આ શક્ય બન્યું છે. એટલે I am so much happy, કેમ કે આ મારી ચોથી ફિલ્મ છે. મેં જ્યારે સૌથી પહેલાં 2015માં જ્યારે ફિલ્મ બનાવી ત્યારે એ સમય એવો નહોતો કે જ્યારે ગુજરાતી સિનેમા એ લેવલે ગ્રો થઈ અને આ બધું તો ઘણું બધું થયું, પણ અમારી આખી ટીમે જે રીતની મહેનત કરી તો અને બધાની મહેનત, બધા મહેનત તો બધા જ કરે છે, પણ મહેનત ફળવી એ બહુ મોટી વાત છે. અને આ ફિલ્મને રોકવા માટે સેન્સર બોર્ડે બહુ પ્રયત્નો કર્યા, તેમ છતાંય સનાતન ધર્મની આ ફિલ્મ એ લોકો સુધી પહોંચી, લોકોએ માણી, વખાણી, એ બહુ મોટી વાત છે.
હાલમાં જ કસુંબો પિક્ચર રિલીઝ થયું, આજ 50 દિવસો પૂરા થઈ ગયા છે. ખૂબ સરસ પિક્ચર છે. ખરેખર હકીકતમાં જે બારોટોએ શહાદતી ઓરી હતી તીર્થની રક્ષા માટે, સનાતન ધર્મને બચાવવા માટે જે શહાદત ઓરી હતી, એની સત્ય ઘટના આધારિત આખું પિક્ચર બનાવ્યું છે. ખરેખર તમે દ્રશ્યો જુઓ તો એ વખતે દ્રશ્યો કેવા જ આ પિક્ચરમાં જોયા છે. ખરેખર વિજયભાઈ ખૂબ સારી મહેનત કરી અને એમ કહેવાય કે ખરેખર આ પિક્ચર બહુ જબરદસ્ત પિક્ચર બનાવ્યું છે, જે અત્યારે અમને અમારા પૂર્વજોનું જે છે એમની યાદ આવે છે કે વાહ, આવા બલિદાનો જે કહેવાય શત્રુંજય તીર્થ અથવા તો જે કાંઈ સનાતન ધર્મ માટે જેમને પોતાની શહાદત ઓરી છે, તો એ પિક્ચર ખરેખર હું ભાઈ વિજયભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, ખૂબ ખૂબ આભારી છું કે જેમને પાલીતાણા બારોટોનો ઇતિહાસ ઉજાગર કર્યો છે. ખૂબ આમ થાય કે ખરેખર અમને ગર્વ થાય છે કે આ આટલા 700 વર્ષ પછી આખો ઇતિહાસ જે છે એ પિક્ચરના માધ્યમથી ઉજાગર થયો છે. એ જે તે વખતે અમે પાલીતાણા પૂરતું સીમિત હતું, પણ ખરેખર વિજયભાઈ જે અત્યારે પિક્ચર કર્યું, આખા વિશ્વમાં, આખા દેશમાં, રાજ્યમાં, દરેક જગ્યાએ અમને એનું ખૂબ જ ખૂબ જ ખૂબ જ માન થઈ રહ્યું છે. અમને પણ સન્માન મળી રહ્યું છે. દરેક અલગ અલગ રીતે અમને પણ ફોન આવી રહ્યા છે કે શું આપ આ રીતે જે શહાદત હોય એમના વંશજો છો. અમને ખૂબ એનું ગર્વ છે.